નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સુરત ખાતે વ્રજવાસી ગૌ રક્ષા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌપુત્ર ધર્મદાસજી મહારાજના નિર્દેશથી ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે સુરત કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શિકિલકુમાર શાહ, ગુજરાત પ્રદેશ વરિષ્ઠ ઉપાધ્યક્ષ રાજુભાઈ ગેસવાળા, વ્રજવાસી ગૌ રક્ષક સેનાના રાષ્ટ્રીય વરિષ્ઠ ઉપાધ્યક્ષ પંડિત ધર્મેન્દ્ર શાસ્ત્રી અને વ્રજવાસી ગૌરક્ષક સેનાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા અપીલ કરવામાં આવી. Bureau report, Prakash Chauhan, Surat.
जय सिया राम, जय गौ माता, जय भारत हिंदू राष्ट्र। मैं आपका पंडित धर्मेंद्र शास्त्री, ब्रजवासी गौ रक्षक सेना राष्ट्रीय वरिष्ठ उपाध्यक्ष, और हमारे शिखर कुमार शाह, गुजरात प्रदेश अध्यक्ष, ब्रजवासी गौ रक्षक सेना राष्ट्रीय वरिष्ठ उपाध्यक्ष, गुजरात प्रदेश, हमारे राजू भाई। एक जरूरी सूचना, आज हम लोग डी एम ऑफिस में गए और गौ माता की रक्षा के लिए गौ हत्या तस्करी बंद कराने के लिए आप लोगों ने अर्जी दी है। इसमें आप सबके सपोर्ट की ज़रूरत है, आप सब लोगों को ज़रूरत है। एक ग्रुप में मैसेज पहुँच रहा है, आप सब लोग हर जगह जा रहे हैं, ज्ञापन सौंप रहे हैं। जय सिया राम, जय गौ माता, जय भारत हिंदू राष्ट्र।
જય સિયારામ, જય ગૌ માતા.